નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દાહોદ ધાનપુરથી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પરંપરાગત ચાડિયાનો મેળો ભરાયો. વર્ષોથી જૂનો અને જાણીતો ચાડિયાનો મેળો ભરાયો. મંત્રી બચુભાઈ ખાબડે ચાડિયાના મેળાની મજા માણી હતી. મનોરંજનના સાધનોની મોજ માણે છે. મેળાની વિશેષતા એ છે કે આંબાના વૃક્ષ પર નારિયેળ, ખજૂર, ગોળ અને રોકડ ઇનામની પોટલી બનાવીને મૂકવામાં આવે છે, જેને છોડવા માટે યુવાનોમાં હોડ લાગે છે. જ્યારે આંબાના વૃક્ષ પર ચડે છે તેવામાં મહિલાઓ વાંસની સોટી લઈને ફાગ ગાતી ગાતી ગોળ ગોળ ફરતી હોય છે. વૃક્ષ પર પોટલી છોડવા ચડતા યુવાન પર સોટી મરાય છે. જે આંબાના વૃક્ષ પર ચડીને પોટલી છોડીને આવે છે તેને ઇનામ આપવામાં આવે છે. આ મેળામાં સરહદી રાજ્ય મધ્યપ્રદેશ, દાહોદ જિલ્લાના અલગ અલગ ગામોમાંથી લોકો મેળાની મજા માણવા માટે આવે છે. રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારૈયા, તાલુકો જિલ્લો દાહોદથી karjan sandesh ન્યૂઝમાં.
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે વર્ષોથી ચાલતો આવતો અમારો આ વિસ્તારનો મનોરંજનનો એક મેળો, ચાડિયાનો મેળો. તેની અંદર સમગ્ર જિલ્લામાંથી, દરેક તાલુકામાંથી, મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી પણ યુવા યુવતીઓ આ મેળાને માણવા માટે, નાચવા માટે, કૂદવા માટે અને અહીંની સંસ્કૃતિ મુજબ ગામની બહેનો ભેગી થાય, ગીત ગાતી હોય છે અને એમાં ઇનામ પણ આપતા હોય છે. 15-20 વારાફરતી આ ગામડાના આગેવાનો એના પણ એ આનંદ માટે એનું ઇનામ પણ મેળવતા હોય છે. બહેનો પણ ગીતો ગાતી હોય છે અને સમગ્ર યુવા વર્ગ 12 મહિને હોળીનો તહેવાર મનાવવા માટે દેશ વિદેશ અને ગુજરાત અને પ્રદેશમાંથી મજૂરીએ ગયેલા લોકો પણ આ હોળીનો તહેવાર મનાવવા માટે આવે છે અને એના ભાગરૂપે આજે લાખોની સંખ્યાની અંદર આ ધાનપુર ખાતે અમારા ચાડિયાના મેળાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એમાં મને પણ આવવાનો અવસર મળ્યો છે. બચુભાઈ ખાબડ, ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી. Thank you.